હેલો ગાઈસ, તો મેં મસ્ત શરબત બનાવી નાખ્યું છે. બે ગ્લાસ બનાવવાનું હતું, તો મસ્ત શરબત મારું બની ગયું છે. ચાલો બતાવ્યું છે, મસ્ત શરબત બની ગયું છે. અને અત્યારે લીંબુ પીવાના ફાયદા એ છે તો ગરમીના કારણે લીંબુ પીવું જોઈએ અને વાળ ખરવાની પ્રોબ્લેમવાળાને પણ ખાસ એ રોજ એ અડધું લીંબુ પીવું જોઈએ, જેનાથી વાળ ખરવાની પ્રોબ્લેમ દૂર થઈ જાય છે વહેલા. તો ચાલો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મહાદેવ. અને આજે મારી જૂની ચેનલ છે, એમાં હું કાજુ ગાંઠિયાનું શાક મસ્ત બનાવવાની છું. રેસીપીનો વિડીયો આવી જશે, તો જોઈ લેજો. જય માતાજી, જય મહાદેવ. હેલો, જય માતાજી, જય મહાદેવ. કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ વાલા. તો અત્યારે ઉનાળો ચાલે છે, ગરમીની સિઝન ચાલે છે, તો લીંબુ પીવાનું વાલા વધારે રાખજો. ચાલો, આપણે મારે પણ લીંબુનું શરબત બનાવવું છે અને ઈશાબેનને મેં દૂધ લેવાનું એવું બધું મોકલ્યું છે. પારસભાઈ બહાર રમે છે. તો ચાલો, લીંબુનું શરબત બનાવી ફ્રીજમાં અત્યારે તો મૂકી દીધું છે. થોડુંક ઠંડુ થાય પછી પીએ, કારણ કે બહુ ઝાઝી વાર રહેવા નહીં દઈએ, હમણાં જ પી જઈશ. અને અત્યારે તો જો ઉનાળો આવી ગયો છે એટલે આવી પેપ્સી આવવા માંડી છે. પારસભાઈ મસ્ત લઈ આવ્યો છે. મેં કે ચાલો, શરબત ઠંડુ થાય ત્યાં સુધી પી લઈએ. અને કોઈ ગ્રીલ ખખડાવે છે, જોઈ કોણ ખખડાવે છે. ચાલો, જો ઈશાબેન આવી ગયા છે. શું શું લઈ આવ્યા બેન, મેડમ?
છે ને હે 10 રૂપિયાનો હોય ને એ મસાલો લઈ.
ઓકે.
પછી પારસ હાટુ બિસ્કીટ.
ઓકે.
શાક બનાવવા માટે મસાલો.
ઓકે.
માં કાજુ અને દૂધ.
ઓકે, હવે જય માતાજી, જય મહાદેવ ઓડિયન્સને.
જય મહાદેવ, જય માતાજી, કેમ છો બધા? I hope તમે મજામાં જશો. તો છે ને હું દૂધ લઈને આવી ગઈ.
અને મમ્મી શું બનાવવાના?
એ મમ્મી આજે પંજાબી શાક બનાવવાના છે, તો તમારે ખાવું હોય તો આવી જાજો.
અને એ વિડીયો કેમાં જોવાનો?
યુટ્યુબમાં.
કઈ ચેનલમાં જોવાનું?
જાગૃતિ બ્લોગમાં.
જાગૃતિ
volg 23. હા હા હા, તો બસ મારે બહાર જવું છે.
બોલો. હાલો, તો જય માતાજી, જય મહાદેવ. તો હવે આપણે જૂની સીતા ચેનલમાં વિડીયો બનાવવાનો છે, તો એની તૈયારી કરી લઈએ. તો બસ આજ માટે એટલું. જય માતાજી, જય મહાદેવ. પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ચેનલમાં નવા હો તો એ સબસ્ક્રાઈબ કરજો અને વાલા સપોર્ટ કરવા વિનંતી. જય માતાજી, જય મહાદેવ. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા કામ સાથે. ત્યાં સુધી બાય બાય.